નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વડોદરા દુર્ઘટના મુદ્દે ગુજરાત હાઈકોર્ટે એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી દ્વારા ચીફ જજની કોર્ટમાં સુઓમોટો દાખલ કરવા રજૂઆત કરાઈ હતી, જેને સ્વીકારી લેવામાં આવી છે. બ્રિજેશ ત્રિવેદીએ કહ્યું છે કે આ આ ખૂબ કરુણ ઘટના હોવાથી હાઈકોર્ટે આ ઘટનામાં સુઓમોટો લેવો જોઈએ. કોર્ટે ન્યૂઝપેપરના અહેવાલ સહિતના ડોક્યુમેન્ટ્સ માંગ્યા હતા. હવે આ ગુજરાત હાઈકોર્ટમાં સુઓમોટો દાખલ કરાશે. સમાચાર સંસ્થાઓના અહેવાલ કોર્ટ સમક્ષ મુકાયા. હરણી બોટ દુર્ઘટનાની તપાસ માટે વડોદરા શહેર પોલીસ કમિશનર એસઆઈટીની રચના કરી છે. સાત પોલીસ અધિકારીઓનો આ ટીમમાં સમાવેશ થાય છે. હરણી તળાવ દુર્ઘટના બાબતે દાખલ થયેલ ગુનાની તટસ્થ અને સચોટ તપાસ કરવા અધિક પોલીસ કમિશનરના અધ્યક્ષસ્થાને સીટની રચના કરવામાં આવેલ છે અને ગુનાની તપાસ એસીપી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલ છે. અધિક પોલીસ કમિશનર મનોજ નીનામાના અધ્યક્ષસ્થાને આ ટીમની રચના કરવામાં આવી છે, જેમાં સાત પોલીસ અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આગળના સમાચાર જોઈએ તો પૂજ્ય મોરારી બાપુની રામકથા યુપીમાં શ્રીવાસ્તી ખાતે ચાલી રહી છે. બાર બાળકોના મોત થયાના સમાચાર મળ્યા ત્યારે મોરારી બાપુએ આ કરુણ ઘટનામાં માર્યા ગયેલાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેમના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા પંદર હજાર લેખે કુલ મળીને રૂપિયા બે લાખ દસ હજારની સહાયતા રાશિ અર્પણ કરી છે. વડોદરા સ્થિત રામકથાના શ્રોતાઓ દ્વારા આ રાશિ પહોંચાડવામાં આવશે. મોરારી બાપુએ તમામ મૃતકોના પરિવારજનોને દિલસોજી પાઠવી છે. બાપુએ આ બાળકોના નિર્વાણ માટે શ્રી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. વિજાપુરના એમએલએ સીજે ચાવડાએ રાજીનામું આપી દીધું છે. આજે ઓગણીસ જાન્યુઆરીએ સવારે દસ ને દસ વાગે સીજે ચાવડાએ વિધાનસભા અધ્યક્ષને પોતાનું રાજીનામું આપ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી સીજે ચાવડા કોંગ્રેસ છોડશે તેવી અટકળો ચાલતી હતી. સીજે ચાવડાએ રાજીનામું આપતા હવે તમામ અટકળોનો અંત આવ્યો છે. સીજે ચાવડાએ રાજીનામું આપતાની સાથે જ વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યોનું સંખ્યાબળ ઘટીને પંદર થઈ ગયું છે. આગામી પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢમાં થવાની છે, ત્યારે આ રાષ્ટ્રીય પર્વની શાનદાર ઉજવણીમાં મધ્યપ્રદેશ પોલીસ, ભારતીય તટરક્ષક દળ, ચેતક અને મરીન કમાન્ડો, બીએસએફ સહિતના સહિતના દળના અઢારસોથી વધુ જવાનો દ્વારા પરેડ કરવામાં આવશે. આ પરેડમાં ગુજરાત શ્વાનદળ અને અશ્વદળ પણ આકર્ષણનું કેન્દ્ર રહેશે, જેને લઈને છવ્વીસમી જાન્યુઆરીની તૈયારીઓના ભાગરૂપે પોલીસ તાલીમમાં મહાવિદ્યાલયના પરેડ ગ્રાઉન્ડ ખાતે રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વિભાગ સહિતના જવાનોએ પોલીસ બેન્ડની સુર સુરાવલીઓ સાથે કદમ તાલ મિલાવી પરેડનું રિહર્સલ કર્યું હતું. આગળના સમાચાર જોઈએ તો મહારાષ્ટ્રના સોલાપુર પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંચ પર ભાષણ દરમિયાન ભાવુક થઈ ગયા હતા.
શુક્રવારે તેમણે રાજ્યના લાભાર્થીઓ સાથે વાત કરી. આ દરમિયાન નાનપણનો ઉલ્લેખ કરતા જ તેમણે થોડી ક્ષણ માટે ભાષણ અટકાવી દીધું. પીએમ આવાસ યોજનાને લઈને તેમણે કહ્યું કે કાશ તેમને પણ નાનપણમાં આવા ઘરમાં રહેવાની તક મળી હોત. વડાપ્રધાન મોદીએ કહ્યું, મને ખુશી છે કે સોલાપુરના હજારો ગરીબો માટે, હજારો મજૂર સાથીઓ માટે અમે જે સંકલ્પ લીધો હતો તે આજે પૂરો થઈ રહ્યો છે. આજે વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત દેશની સૌથી મોટી સોસાયટીનું લોકાર્પણ થયું છે અને મેં જઈને જોયું કે કાશ મને પણ નાનપણમાં આવા ઘરમાં રહેવાની તક મળી હોત. આટલું કહીને વડાપ્રધાન મોદી અચાનક જ થોડી ક્ષણ માટે પોતાનું ભાષણ રોકી દીધું, જે બાદ તેઓ ભાવુક થયા અને કહ્યું, આવી વસ્તુઓ જોઉં છું તો મનને એટલો સંતોષ થાય છે કે આ હજારો પરિવારોનું સપનું જ્યારે સાકાર થાય છે તો તેમના આશીર્વાદ મારી સૌથી મોટી પૂંજી હોય છે. જ્યારે હું આ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો ત્યારે મેં તમને ગેરંટી આપી હતી, તમારા ઘરોની ચાવી આપવા હું પોતે જ આપીશ. બીજા મહત્વના સમાચાર જોઈએ તો દેશમાં ઘઉંનું ઉત્પાદન આ વર્ષે ધમાકેદાર રહે તેવી શક્યતા છે. કૃષિપ્રધાન અર્જુન મુંડાએ આ અંગે વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું છે કે ઓક્ટોબરથી શરૂ થતી રવિ સિઝનમાં મુખ્ય પાક ઘઉંનું વાવેતર ખૂબ જ સારું રહ્યું છે. આ સાથે દેશના ત્રણ રાજ્ય ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને પંજાબ એવા રાજ્ય છે કે જ્યાં ઘઉંનું વ્યાપક પ્રમાણમાં ઉત્પાદન થાય છે. કૃષિપ્રધાને આપેલી માહિતી પ્રમાણે આ વર્ષે દેશમાં ઘઉંનું ખૂબ જ સારું ઉત્પાદન થશે. વિશ્વના મોટા સમાચાર જોઈએ તો જાપાનનું મૂન મિશન ચંદ્ર પર સફળતાપૂર્વક લેન્ડ થઈ ગયું છે. અમેરિકા, રશિયા, ચીન અને ભારત બાદ જાપાન હવે ચંદ્ર પર ઉતરનારો પાંચમો દેશ બની ગયો છે. જાપાનની અંતરિક્ષ એજન્સીએ કહ્યું કે તેના સ્માર્ટ લેન્ડર ફોર ઇન્વેસ્ટિગેટિંગ મૂને ચંદ્રની સપાટી પર સોફ્ટ લેન્ડિંગ કર્યું છે. જાપાન એરોસ્પેસ એક્સપ્લોરેશન એજન્સીને ટાર્ગેટના સો મીટરની અંદર મૂન સ્નાઇપર નામના પ્રોબના લેન્ડિંગનો પ્રયાસ કર્યો છે. જાપાનની સ્પેસ એજન્સીએ કહ્યું કે આ સત્યાપિત કરવામાં એક મહિનાનો સમય લાગશે કે એસએલઆઈએમે સટીક ટાર્ગેટ પ્રાપ્ત કરી લીધો છે કે નહીં.